નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં અત્યારે મુંડાનો ખૂબ જ એવો પ્રશ્ન જે છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારે મુંડાના પ્રશ્નને દૂર કરવા માટે આપણે શું કરવું, કઈ દવાનો આપણે છંટકાવ કરવો, તેની સંપૂર્ણ સચોટ માહિતી જે છે એ મિત્રો આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો આજનો આ વિડીયો જે છે એ મિત્રો તમે છેલ્લે સુધી નિહાળજો અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને જે છે એ મિત્રો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો ખેડૂત મિત્રો, ઘણા ખરા ખેડૂતોને મગફળીના પાકમાં ખૂબ જ પ્રમાણમાં જે છે એ મિત્રો મુંડાનો એટેક જે છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારે પડગમ નામની જે આપણે પહેલાં દવા આવતી તેનું ટેકનિકલ અત્યારે માર્કેટમાં આવે છે, જે લેમડા અને થાયોલેક્ઝિલ આ બે નામની પ્રોડક્ટથી જે છે એ મિત્રો ઓળખાય છે. તો એ જે છે એ મિત્રો સારી એવી કંપનીની જે છે એ મિત્રો તમારે લેવાની છે અને આ એક જ દવાના છંટકાવથી તમારી મગફળીની અંદર મુંડાનો પ્રશ્ન જે છે એ મિત્રો દૂર થઈ જાય છે. ખેડૂત મિત્રો, મુંડાના પ્રશ્નને અટકાવવા આપણે શું કરવું? તો ખેડૂત મિત્રો, તમે મગફળીની અંદર કોઈ પણ ખાતર નાખવાના હોય, જેમ કે ડીએપી, એમોનિયા, યુરિયા, સલ્ફર કે સલ્ફેટ, જે કોઈ પણ ખાતરનો તમે છંટકાવ કરો તેની સાથે એક વીઘા દીઠ પડગમ જે છે એ મિત્રો એક વીઘે જે છે એ મિત્રો બસો ગ્રામ જે છે એ મિત્રો તમારે નાખી દેવાનું છે. જેથી કરીને આ તમે ખાતર તમે ઉડાડી દેશો તો તમારા મુંડાના પ્રશ્નમાં જે છે એ મિત્રો સચોટ એવું જે છે એ મિત્રો નિયંત્રણ તમને મળી શકે છે. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, ખાતર સાથે આ પડગમ તમે નાખો ત્યારે જે છે એ મિત્રો જમીનમાં ભેજ હોવો જે છે એ મિત્રો જરૂરી છે, જેથી કરીને જે છે એ મિત્રો તમને આ જે મુંડામાં જે છે એ મિત્રો આ પડગમ નામની જે દવા છે તેનું જે છે એ મિત્રો રિઝલ્ટ તમને સચોટ જે છે એ મિત્રો તમને મળી શકે. હવે આજે આપણે પડગમ નામની જે દવા છે તેનું જે છે એ મિત્રો સચોટ રિઝલ્ટ જે છે એ મિત્રો અમારે મેહુલભાઈ બાલાજી એગ્રો લોધિકા રાજકોટ ત્યાંથી જે છે એ મિત્રો તેણે આ જે મગફળીના પાકમાં જે છે એ મિત્રો આ પડગમનું અદ્ભુત એવું જે છે એ મિત્રો રિઝલ્ટ એણે મેળવેલ છે. જેના કોન્ટેક નંબર જો તમારે કોઈને કોલ કરીને એને પૂછવું હોય કે આજે આપણે પડગમ નામની જે દવા છે તેનું રિઝલ્ટ તમને કેવું મળેલ છે, તો તેના કોન્ટેક નંબર જે છે એ મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તો તેને જે છે એ મિત્રો તમે કોલ કરી અને પૂછી શકો છો. હવે ખેડૂત મિત્રો, જો ખેડૂત મિત્રો હવે તમે યુરિયા ખાતર સાથે આ પડગમ તમે નાખશો તો તમને જે છે એ મિત્રો અદ્ભુત એવું રિઝલ્ટ તમને મળશે, જે તમે મેહુલભાઈને ફોન કરીને પૂછી જો. ખેડૂત મિત્રો, આ જે પડગમ છે તો આ પડગમ આપણે ખાતર ભેગું ના નાખવું હોય તો તમે જે છે એ મિત્રો મગફળીમાં પાલર પાણી તમે ઉતારો ત્યારે જે છે એ મિત્રો એક ટીપ આપણે લઈ અને તેમાં જે છે એ મિત્રો એક વીઘે બસો ગ્રામ પાણી સાથે જે છે એ મિત્રો આને આપણે અને પાલર પાણી સાથે આપણે નાખી દેવાનું છે. અને મગફળી જે છે એ મિત્રો પાતી વખતે નોઝલ કાઢીને જે છે એ મિત્રો ડ્રિન્ચિંગ કરે છે, તો ડ્રિન્ચિંગમાં જે છે એ મિત્રો સારું એવું અને પરિણામ જે છે એ મિત્રો તમને મળતું નથી, એટલે કે તમે ધારો એવું પરિણામ જે છે એ મિત્રો તમને નથી મળતું. નોઝલ કાઢી અને એક સામાં આપણે હાલી જતી હોય છે અને જે છે એ મિત્રો સચોટ એવું પરિણામ તમને મળતું નથી, એટલે કાં તો તમારે પાવું પડે અથવા તો તમારે ખાતર સાથે આ પડગમને જે છે એ મિત્રો નાખી દેવાનું છે. તો ખેડૂત મિત્રો, આ તમને મુંડાના નિયંત્રણને લગતી માહિતી તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરો. અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને જે છે મિત્રો સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને વીડિયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી આગળ શેર કરવા વિનંતી.
આજે
આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.